પ્રકીર્ણ સ્વાધ્યાય 10. પાલી રકમ. એક પરવલયકાર પરાવર્તકનો વ્યાસ 20 સેન્ટીમીટરનો છે, ઊંડાઈ 5 સેન્ટીમીટર છે, તેના નાભીના યામ શોધો. અહીંયા જે પરવલયકારનો પરાવર્તક છે એને આપણે દોર્યો છે એક્સ અક્ષ, વાય અક્ષ, એની ઉપર આ પરવલય આકાર કહેવાય એ પરાવર્તક દોરેલો છે. આ એનું શિરોબિંદુ, ઉગમ બિંદુ, આને પી બિંદુ લઈએ, આને ક્યુ બિંદુ લઈએ અને આ નાભી છે આપણે શોધવાની છે. નાભીના યામ શોધો, એટલે આપણે એને A0 લખી કાઢીએ, એટલે સી A0 યામ શોધવાના છે. હવે અહીંયા જે આપ્યું છે એનો ઉપયોગ કરીએ તો પરાવર્તકનો વ્યાસ 20 સેન્ટીમીટરનો છે, એટલે આ આખો 20 સેન્ટીમીટર છે વ્યાસ એનો, તો આ ભાગ થશે 10 સેન્ટીમીટર અને આ પણ થશે 10 સેન્ટીમીટર અને અહીંયા પણ 10 સેન્ટીમીટર. ઊંડાઈ 5 સેન્ટીમીટર છે, એટલે આ ઊંડાઈ કહેવાય એ 5 છે. માટે પીના યામ મળશે આ 5 અને 10 છે એ વાય યામ થશે, એટલે 5 અને 10 પીના યામ મળશે. ક્યુના યામ લખવા હશે તો 5 અને -10 મળશે, એ ચોથા ચરણમાં છે. એટલે આપણને જે આપ્યું છે એ પ્રમાણે આ ફિગરમાં આ રીતે થયું. હવે પરવલયકાર છે એટલે પરવલયનું પ્રમાણિત સમીકરણ અહીંયા એનો એક્સ અક્ષ, એના ઉપર આ પરવલય છે, એક્સ અક્ષ પ્રત્યે સંમિત છે, એટલે આ પરવલયનું પ્રમાણિત સમીકરણ થશે વાય સ્ક્વેર બરાબર 4ax. એને આપણે 1 નંબર આપી દઈએ. હવે આ તમે પરવલય જુઓ છો, એની ઉપર આ પી અને ક્યુ બિંદુ આવેલું છે, તો જે પી બિંદુ છે જેના યામ છે 5 અને 10 આપણને મળ્યા, એ બિલોંગ્સ ટુ 1 કરીએ, એટલે એક્સની જગ્યાએ 5 મૂકીશું, વાયની જગ્યાએ 10 મૂકીશું, એટલે વાયનો સ્ક્વેર એટલે 100 is equal to આપણે શોધવાનું છે નાભીના યામ, એટલે કે એ જોઈએ છે, એટલે અહીંયા 4 એની જગ્યાએ શોધવાનું છે એ અને એક્સની જગ્યાએ આવશે 5, માટે 100 બરાબર 20 એ, માટે એ બરાબર 5, એ બરાબર 5, માટે નાભીના યામ બરાબર જે આપણે ધાર્યા છે A0 is equal to answer આવશે 5 0. સ્વાધ્યાય 10ની રકમ નંબર 2. એક કમાન પરવલયકાર છે, તેનો અક્ષ શિરોલંબ છે. કમાન એટલે આર્ક, એટલે કર્વેચર, જેનો આકાર પરવલયનો છે, એનો અક્ષ શિરોલંબ છે, એટલે કે એ વાય અક્ષ, શિરોલંબ એટલે વાય અક્ષ એ પ્રત્યે સંમિત છે. આ કમાન એટલે કે આ આર્ક છે એ 10 મીટર ઊંચી અને પાયામાં 5 મીટર પહોળી છે. તો તે પરવલયના શિરોબિંદુથી 2 મીટર દૂર કેટલી પહોળાઈ હશે? હવે અહીંયા આપણે શિરોલંબ જે પરવલય છે, જે કમાન છે પરવલય આકારની છે, તે વાય અક્ષે સંમિત છે, તો આ રીતે દોરાશે. હવે અહીંયા આપણને પહેલાં એના જે બિંદુઓ છે એના નામ આપી દઈએ, તો પી ક્યુ અને આર એસ અને આ ટી આપી દઈએ. હવે સૌથી પહેલાં જે આપેલું છે એની કમાન 10 મીટર ઊંચી છે, એટલે આ ઊંચાઈ થઈ, આ 10 મીટર ઊંચી છે અને 5 મીટર પહોળી છે, એટલે આ 5 મીટર થશે. અહીંથી અહીંયા 5 મીટર થશે, એટલે આ 5/2 થશે, આ 5/2 થશે. એટલે આપણને ક્યુના યામ મળી જશે. ક્યુના યામ મળશે 5/2 અને 10. સાથે સાથે આપણે જે શોધવાનું છે એ આ શિરો બિંદુ છે એનાથી 2 મીટર દૂર, એટલે આ 2 મીટર છે, 2 મીટર દૂર આ પહોળાઈ કેટલી છે, એટલે કે આરટી શોધવાનું છે. એને આપણે કે ધારી લઈએ, કે ધારો કે કે, તો કે શોધવાનો છે. હવે આ 2 મીટર છે, આને આપણે કે ધાર્યું, એટલે આ કે બાય ટુ થશે, આ કે બાય ટુ થશે, એટલે ટીના યામ થશે કે બાય ટુ અને 2. અહીંયા આપણે લખી નાખીએ, ટીના યામ થશે કે બાય ટુ અને 2, બે યામ મળશે આપણને આવા, ક્યુના યામ અને ટીના યામ. હવે આગળ આ જે પરવલય છે વાય અક્ષને સંમિત છે, માટે એનું પ્રમાણિત સમીકરણ, પરવલયનું પ્રમાણિત સમીકરણ એક્સ સ્ક્વેર બરાબર 4ay થશે. આને એક નંબર આપી દઈએ. હવે સૌથી પહેલાં ક્યુ બિંદુ છે એને મૂકીશું, જે પરવલય ઉપર છે, દેખાય છે 5/2 અને 10 બિલોંગ્સ ટુ 1, એનું સમાધાન કરે છે. એટલે એક્સની જગ્યાએ 5/2 એટલે 25/4 આપણે અહીંયા એ શોધીશું પહેલાં, 4 ગુણ્યા એ અને વાયની જગ્યાએ 10. સાદુરૂપ આપીએ તો 25 અને 40 ગુણ્યા 4 160 એ, માટે એ બરાબર 25 અપોન 160. પાંચે ભાગ ચાલશે, 32 ગુણ્યા 5 160 થશે, એટલે 5 અપોન 32 આપણને એની કિંમત મળશે, જેને આપણે એકમાં મૂકી દઈએ. એની કિંમતને એકમાં મૂકી દઈએ તો એકમાં મૂકીશું તો આપણને મળશે x square is equal to 4 ગુણ્યા એની કિંમત મૂકી દઈએ 5 અપોન 32 ઇન્ટુ વાય. સાદરૂપ આપીએ, અહીંયા 8 આવશે, માટે એક્સ સ્ક્વેર બરાબર 5 અપોન 8 વાય, જેને આપણે 2 નંબર આપી દઈએ. આ સમીકરણને 2 નંબર આપી દઈએ. હવે આપણી પાસે ટીના યામ છે. ટીના યામ છે કે બાય 2 અને 2. એને આપણે બીજા નંબરના સમીકરણમાં મૂકીશું, કારણ કે એ પણ સમાધાન કરે છે. ટી એ પરવલય ઉપર છે, એટલે આપણે આમાં મૂકીશું. તો એક્સની જગ્યાએ કે બાય 2, માટે કે સ્ક્વેર બાય 4 બરાબર 5 અપોન 8 અને વાયની જગ્યાએ 2 મૂકીશું ગુણ્યા 2, માટે કે સ્ક્વેર અપોન 4 બરાબર 5 અપોન 4, માટે કે સ્ક્વેર બરાબર 5, માટે કે બરાબર રૂટ 5. એટલે આપણે જે પહોળાઈ છે આરટી એ રૂટ 5 છે, એટલે રૂટ 5ને આપણે આશરે લખીએ તો 2.23 મીટર આશરે થશે. સ્વાધ્યાય 10ની ત્રીજી રકમ સમજીએ. તાર પર લટકતો એક સમાન ભારવાળો ઝૂલતો પુલ છે, જે પરવલયાકારનો છે. શિરોલંબ તારથી પુલને ટકાવેલ સમક્ષિતિજ રસ્તો 100 મીટર લાંબો છે. સૌથી મોટા તારની લંબાઈ 30 મીટર અને સૌથી નાના તાર 6 મીટરનો છે. પુલના કેન્દ્રથી 18 મીટર દૂર આપેલ આધાર આપતા તારની લંબાઈ શોધો. એટલે જે આ જે પરવલય આકારનું જે છે ઝૂલતો પુલ, એનો મેન અક્ષ વાય અક્ષ થશે. આ રીતે આ પુલનો આ છે અને આ તારથી સસ્પેન્શન છે, એનાથી આ પુલ લટકાવેલો છે અને ક્ષમક્ષિતિજ રસ્તો આ કહેવાય. આ જે છે એ 100 મીટર છે રસ્તો, ટોટલ 100 મીટર છે, એટલે આ 50 મીટર થશે, આ 50, અને એને ઉપર જઈએ પેરેલલ એટલે સમાંતર, તો આ પણ 50 મીટર, આ પણ 50 મીટર. આ તાર બાંધેલા છે. સૌથી મોટો તાર, ધારો કે આ સૌથી મોટો છે, એ છે 30 મીટર.
સૌથી નાનો તાર લઈએ તો સૌથી નાનો આ છે, 6 મીટર આપેલું છે. હવે કીધું છે 18 મીટરે, એટલે ધારો કે આ કેન્દ્રથી 18 મીટરે, 18 મીટરે એક તાર છે આ, એની લંબાઈ શોધવાની છે. ફરીવાર સમજી લઈએ કે એક પરવલય આકારનો ઝૂલતો પુલ છે, તેને સમક્ષિતિજ જે છે રસ્તો 100 મીટર છે. સૌથી મોટો તાર છે એ 30 મીટર અને સૌથી નાનો 6 મીટર છે. તો કેન્દ્રથી 18 મીટરે આવેલા તારની લંબાઈ શોધવાની છે. એટલે ફિગર આવી રીતના થશે. ખ્યાલ આવી ગયો. હવે અહીંયા આપણે બિંદુ આપી દઈએ તો ધારો કે આ પી બિંદુ છે, આ ક્યુ બિંદુ છે, આ બિંદુનું નામ આપી દઈએ આર, આ કેન્દ્ર ઓ છે, આનું નામ આપીએ એસ, આને ટી આપીએ, જે એક્સ અક્ષ ઉપર છે એને ટી આપીએ, આને યુ કહીએ અને આને વી કહીએ. તો યુવીની લંબાઈ શોધવાની છે. આ યુવીની લંબાઈ શોધવાની છે કે યુવી બરાબર કેટલી લંબાઈ છે. હવે સૌથી પહેલાં તો એનો જે પરવલયનો આકાર છે એનું મેઇન અક્ષ છે એ વાય અક્ષ છે, એટલે પરવલયનું પ્રમાણિત સમીકરણ અહીંયા થશે એક્સ સ્ક્વેર બરાબર 4ay થશે. આને આપણે એક નંબર આપી દઈએ. હવે આગળ કરીએ તો આ 30 છે, તો આટલો ભાગ થશે 24, કારણ કે આટલો 6 છે, આટલો ભાગ 6 મીટર આપેલું છે, એટલે 24 ને 6 30 મીટર, બે ભાગ પાડી દઈએ એટલે આપણને ક્યુના યામ મળશે. આ ક્યુ છે, ક્યુના આયામ મળશે, જેનો એક્સ યામ 50 છે અને વાય યામ 24 થશે. એટલે અહીંયા લખીએ છીએ ક્યુના યામ થશે 50 અને 24. હવે આ જે છે એસ યુ એસ, એને આપણે કે ધાર લઈએ કે ધારો કે યુ એસ બરાબર કે છે, માટે જે યુવી શોધવાનું છે એ એસ વી એટલે 6 છે, એટલે યુવી બરાબર કે વત્તા 6 થશે. આને 2 નંબર આપી દઈએ, એટલે આપણે કેને શોધીશું અને અહીંયા મૂકીશું એટલે આપણો આન્સર આવશે. એટલે ક્યુના યામ મળી ગયા. હવે ક્યુ બિંદુ પરવલય ઉપર છે અને યુ બિંદુ પણ છે, એટલે યુના યામ પણ મળશે. યુના યામ શું થશે? તો આ 18 મીટર છે એક્સ યામ અને ઊભું છે કે મીટર છે, એટલે યુના યામ મળશે આપણને 18 અને કે. આવી રીતનું આપણને આખો જે દાખલો છે એની ફિગર આ રીતે થશે ને આટલું વસ્તુ આપણને આપી છે. હવે આપણે કે શોધવાનો છે, તો જે ક્યુ અને યુ બિંદુ છે એ પર્વલય ઉપર છે, એટલે કે એનું સમાધાન કરશે. માટે પહેલાં ક્યુ બિંદુ લઈએ તો ક્યુ 50 24 બિલોંગ્સ ટુ 1, બરાબર? પ્રમાણિત સમીકરણમાં એને મૂકી દઈએ, એટલે 50 મૂકીશું તો આપણી પાસે એક્સ સ્ક્વેર છે, એટલે 50 ગુણ્યા 50 લખું છું. એ અહીંયા શોધીશું આપણે 4 ગુણ્યા એ અને વાયની જગ્યાએ 24 મૂકીશું. માટે આપણે એ શોધવાનો છે, તો એ બરાબર આવશે 50 ગુણ્યા 50 અપોન 4 ગુણ્યા 24, એટલે અહીંયા 625 આવશે. માટે એની કિંમત આવશે 625 અપોન 24ને એકમાં પાછું મૂકી દઈએ, તો એકમાં મૂકીશું તો એક્સ સ્ક્વેર બરાબર 4 એ, એની જગ્યાએ 625 અપોન 24 ગુણ્યા વાય, એટલે અહીંયા આવશે 6, એટલે આપણને મળશે એક્સ સ્ક્વેર બરાબર 625 અપોન 6 ઇન્ટુ વાય. આને આપણે 3 નંબર આપી દઈએ. હવે જે યુ બિંદુ છે એને 3 નંબરમાં મૂકીશું. You 18 કે બિલોંગ્સ ટુ 3, કારણ કે એ પણ પરવલય ઉપર છે, એટલે એક્સ સ્ક્વેર, એક્સની કિંમત 18 છે, એટલે આપણને 18 ગુણ્યા 18 બરાબર 625 અપોન 4 અને વાયની જગ્યાએ આવશે કે, માટે કે બરાબર આવશે 18 18, અહીંયા 6 છે, ગુણ્યા 6 અપોન 625, માટે કે બરાબર આવશે 18નો વર્ગ ગુણ્યા 6 કરશું તો 1944 અપોન 625, માટે કેની કિંમત આવશે, ભાગાકાર કરશો તો 3.11 મીટર આવશે. ને બેમાં મૂકતા બીજા નંબરનું સમીકરણ છે જે યુવી શોધવાનો છે, કે પ્લસ 6 છે, એટલે કેની કિંમત મૂકીશું 3.11 પ્લસ 6, માટે આન્સર આવશે કે 18 મીટર, કેન્દ્રથી 18 મીટરે આવેલા તારની ઊંચાઈ થશે 9.11 મીટર.